પરિવારને દાજે ને એમ. તો તમે તો મારે યુટ્યુબ ફેમિલી છો. એવું બનાવવો એક હારે કેટલી બધી ગિફ્ટો છે જો તો. સાફ સફાઈ કરતા હે ને આવું પતિકભાઈને જડી ગયું. જો ગયા કે લઈને ભૂ ભરવા જવું. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્વાહ રાખી એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ફેમિલી અટાણે જો મસ્તના તૈયાર થઈ ગયા છે ને આપણે મોડેકથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે પતિકભાઈને દવા ને એવું બધું પાવાનું હોય, કેમ કે કાલ દવાખાને ગયા હતા તો ઘણી બધી દવા આપી હતી, તો પરાણે અટાણે દવા પાઈ અને અટાણે એના મમ્મી છે તો પ્રતિકભાઈને હુર આવે છે અને મારા બા ને મારા પપ્પાને વાડીએ વૈયા ગયા છે ને સંદીપ વૈયા ગયા છે કામે ને પૂજાબેન વૈયા ગયા છે ભણવા. અટાણે ઘેર કોઈ નથી અને મેં આ વિચાર કર્યો છે કે હવે છે ને સાફ સફાઈ કરી નાખવી, કેમ કે રક્ષાબંધનમાં સાફ સફાઈ કરવી છે ને ફેમિલી કંઈ નવરાઈ ન રહી અને સાફ સફાઈ કંઈ થઈ નહીં. તો આજે મેં હું કહું હવે હાથે માઠેમ આવે છે તો ધીમે ધીમે આપણે સાફ સફાઈ કરીએ ને પતિકભાઈને છે તો એના મમ્મી રાખશે અને હું ધીમે ધીમે સાફ સફાઈ કરી નાખું. અને તમે પણ પતિકભાઈને બહુ સારી સારી વિશ આપી કે તમે પતિકભાઈ હાજા થઈ જાય, તમે તાર ઉપાધિ કરતા નહીં. તો એવી બધી લાગણી જોઈને મને પણ બહુ ગમ્યું, કેમ કે તમે અમારો પરિવાર છે એટલે તમને તો અમારી થોડીક ચિંતા થતી જ હોય, પરિવારને દાજે ને એમ. તો તમે તો મારી યુટ્યુબ ફેમિલી છો, તો તમે મારી ફેમિલી છે તો તમારો બધાનો ખૂબ આભાર અને અમને પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો અને અમારાથી પણ કાંઈ પણ ભૂલ થઈ જાય તો અમને પણ માફ કરી દેજો. બે ઘરની સાફ સફાઈ કરવાની છે તો બે ઘરની સાફ સફાઈ કરી નાખું. તો ફેમિલી બધી જો ઝીણી ઝીણી વસ્તુ હતી અહીંયા મૂકેલી તો બધી લઈ લીધી ને હવે આ બધું હેઠું ઉતારવાનું છે. અને અહીંયા બધી કિનારી એ બધી ઝીણી ઝીણી વસ્તુ છે ને તો બધી મૂકી દો એટલે બધું યારે પરખોડાઈ જાય એમ. અને આ ટીવી ને ડીવીડી ની બધું સાફ સફાઈ એક હારે બધું કરી નાખું. ને આ ફેમિલી હું એક વસ્તુ દેખાડું, આ સ્ટેન્ડ છે ને ફેમિલી, એ મેં નવો ફોન લીધો ને બ્લોગ ઉતારું એ તો મને આ સંદીપે સ્ટેન્ડ લઈ દીધું ફોન મૂકવા માટે. તો હજી જો અમે હાંસવીને રાખ્યું, આની માથે જ મારો ફોન મૂકવાનો એવું બધું પહેલાં લઈ દીધું હતું. ફેમિલી છે ને બધું હવે અહીંયા ગિફ્ટ અને એવું બધું મૂકેલું છે તો બધું હેઠું ઉતારી નાખું. હાવ ધૂળ ધૂળ થઈ ગયું, કેમ કે ધૂળ છે ને ફેમિલી અમારે બહુ જ ઉડે અહીંયા. આ બધી બારી ખુલેલું હોય ને તો ડાયરેક્ટ ધૂળ ઉડે. ને આમ તો જો કેટલું ધૂળ ધૂળ થઈ ગયું ને આજ તો ગરમા હટા એટલો છે, વરસાદ આવવાનો છે ને એટલે ગરમા હટા એટલો છે ને એકલે એકલે ધૂળ ઝાડા કરવાની આ મજા નહીં આવતી. ના બધા ગિફ્ટ એક ઉતરશો સુટકેસ ને એવું બધું. આ સુટકેસ છે ને ફેમિલી મારા લગ્નમાં આપેલી હતી સગાઈમાં, પેલી સગાઈમાં તૈયારની છે. તો બધી ઝીણી ઝીણી ગિફ્ટ ઉતારવાની છે, તો ઝીણી ઝીણી પેલા ગિફ્ટ ને એવું બધું ઉતારવા માંડું. કેટલી ગિફ્ટ એક હારે કેટલી બધી ગિફ્ટો છે જોવ તો ખરા. આ બધી પણ ધૂળ ધૂળ થઈ ગઈ, આ બધી ગિફ્ટો છે ને ધૂળ ધૂળ થઈ ગઈ છે. તો બધું સાફ સફાઈ કરી નાખું અને આ સુટકેસ ને એવું બધું એઠું ઉતારી લઈ. હવે ધૂળ ઝાડા કરવા માંડીએ.
ઝાડા પાડવાની તૈયારી છે તો ઝાડા પાડી રાખી છે. ને પૂજાબેન હું ખાખા ખોળા કરતા હે? હે ગોતીડો જો અમાર પૂજાબેન જો ગોતીડો જો બધું હેઠું ઉતારીએ ને તી.
હા, બનાવ બનાવી દેજો, બનાવ બનાવી દેજો.
હે એવું બનાવવો અમાર પૂજાબેન આવો ગોતીડો બનાવો જતા. ઈ શું છે ખબર છે?
શું છે? ટપુડી, ટપુડી, ટપુડી છે.
મને તો ખબર છે. ટપુડી છે. કેમ વગાડાય?
મને ખબર.
આમ આમ વગાડે જો, આમ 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 આમ. હા જો એમ પતિકના લગ્નમાં વગાડજે હો.
વાહ, હાલો હું જાઉં હવે.
હા જાઓ નિહરો. હવે અમારે પૂજાબેને જવું છે નિશાળે ને મારે પાડવા છે ઝાડા. બધા જો ઝાડા પાડવાના હતા તો બધા ઝાડા પાડી નાખ્યા છે. તો હવે આ રૂમ છે ને અમારો કમ્પ્લીટ થઈ ગયો છે ઝાડા પાડીને, ઝાડા પડી ગયા છે. તો હવે આ રૂમનું પહેલાં છે ને કામ કમ્પ્લીટ કરવું જોઈએ ને પછી આ રૂમના બે નળિયાવાળી બે રૂમ છે ને એને પછી સાફ સફાઈ કરવી જોઈએ. તો પહેલાં છે ને આ રૂમને જ તૈયાર કરી નાખીએ અને આ સાફ સફાઈ કરી રહીને તો અમારા ભાઈ આવી ગયા છે. આમ જો ભાઈ શું કરે લે, આ ભાઈ તો બત્તી લઈને તપાસ કરતા લાગે. જાગી જા હે પ્રતિકભાઈ? બહુ શું છે ને એ ગમી ગયું તને ગિફ્ટ? હે ફેમિલી બધી સાફ સફાઈ કરી રહી ને તો અહીંયા મારા પતિકભાઈ જાગ્યા, કેમ કે હવે છે ને ઘડીક રમાડવા આવી જો હે અને ધોઝાડાનું તો કામ કમ્પ્લીટ કરી જ નાખ્યું છે. ને હવે અમારા પતિકભાઈ જો શું છે એમાં? શું છે? કમકમ કમકમ છે એમાં, કમકમ એમાં કમકમ છે. ઓ લે એ શું છે? હા એટલે આ છોકરાને તો સારું ચડી ગયું બધું. લે સાફ સફાઈ કરતા હે ને આવું પતિકભાઈને જડી ગયું જો. ઓય બાપા આ શું છે? શું છે આ? આ શું છે જો? લે વાહ. હા દાદા સારું છે ભાઈ તને? હે ભાઈ સારું છે? જા. હા અમારા ભાઈ રાજી હોય ને એટલે અમે રાજી હોય. છોકરાને મજા આવે એટલે આપણને મજા આવે ફેમિલી. તો હવે થોડીક સાફ સફાઈ આ રૂમમાં છે ને બધું હેઠું ઉતારેલું છે, આ બધું હેઠું ઉતારેલું છે તો બધું હવે સાફ કરીને પાછું ઠેક ઠેકાણે મૂકી દઉં. ફેમિલી અટાણે તો જો અમારા પતિકભાઈ નખરા કરે છે. આમ જોઉં તો ગયા કે લઈને ભૂ ભરવા જવું, આ ભાઈને ભૂ ભરવા જવું. અટાણેથી મારા ઘરમાં કવરાવતા હા બધું હેરખું કરી રહી. આ ભાઈ આ કવરાવ લ્યો પાણી ભરવા જાય છે. અટાણેથી બધી છોકરી પાણી ભરવા જાય છે, પણ અમારા આ ભાઈને હવે નખરા હું છે. એના મમ્મી છે ને ઓલ પર જો દવણું કરે તો દવણું છે ને ઘઉં માથે જઈને બેઠી જાય ને ઠેકડા મારે. કાં પાણી ભરવા જવું? કાં જવું પાણી ભરવા? કાં પાણી ભરવા જવું?
આ ભાઈને મારે કેમ સમજાવવા? લ્યો તમે કહો, પાણી ભરવા જાવ. બધી જો સાફ સફાઈ કરી નાખીને બધું હતું એમ હંધું. હવે મેં કીધું છે મસ્તનું ને આ ભાઈ છે ને કાંઈ વસ્તુ ને રહેવા દીધા. જો આ સુબી લાવી સૌ હું, લગ્ન ટાણાની ઘરમાં પડી છે ને તે બધી આવી સુબી ને એવું બધું પડ્યું હોય તે લાવી સૌ હું. હો હાર લાગે? હા હા એમાં હા મોર ને એવું બધું, રાધે કૃષ્ણ ને એવું બધું છે. તો એ છે ને મારે અહીંયા ટીંગાડવાનો વિચાર છે, કેમ કે પેડો પેડો શું કામ લાગે એમ. તો મસ્ત મજાની જો અટાણે તો સુબી અમે ફિટ કરી દીધી છે ફાઇનલી અહીંયા. તો બે હારવાર થઈ ગઈ એવું બધું છે ને. માન માન ખીલી ખૂટતી, કેમ કે આ છે ને બેલાવાળું છે કે નહીં, એટલે જો અહીં ખીલી જ ન ખૂટતે, આવું આવું થઈ જાય એમ. તે હવે બીજી બે ત્રણ સુબી હતું ને, આ ત્રણ સુબીને તો વારો જ નહીં આવે, કેમ કે છે ને ખીલી ને ખૂટતી, આમાં તાપ થાય, કેમ કે બેલામાં છે ને ખીલી ન ખૂટે એવું બધું છે ને. અટાણે જો મસ્ત મજાનો વરસાદ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે, કેમ કે ફેમિલી કયોનો વરસાદ ને ગાજતો હો, તે અટાણે વરસાદ ચાલુ થઈ ગયો છે એવું બધું છે ને. બધું મારું ઘરનું કામ હતું ને તો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ઓલા રૂમનું તો બધું કામકાજ થઈ ગયું, હવે આ ઘરનું લેવાનું છે, કેમ કે આ નળિયામાં તો હમણાં જ હજી ધૂળ પાડ્યું છું, પણ હવે કોક કોક કંઈક ઝાડા હોય ને તો એ લઈ લઈએ એમ. તો હવે અહીંયા બધા ઝાડા ને એવું બધું પાડવાનું છે, તો ઝાડા ને એવું પાડી નાખો એટલે કામ થઈ જાય આજ કમ્પ્લીટ. ઝાડામાં તો આમાં આમ આ રીતનું આમ લેવું પડશે આમ, કેમ કે અહીંયા જ હોય વધારે, આમાં કાંઈક હોય ને તો જરા જરા, કેમ કે હજી હમણાં જ લીધા એટલે વધારે તો ઓહે નહીં. લ્યો અમારા પતિકભાઈના સપલા પડી જાય હેઠા, કેમ કે અમારા પતિકભાઈના સપલા છે ને મોસા જ મૂકેલા હોય, તો જો હેઠા બૂટ પડી ગયા ને. અને છે ને હું ફટાફટ આ ઝાડા પાડી નાખું, કેમ કે ફોન પકડે પકડે મારું કાંઈ કામ નહીં થાય, તો ઝાડા પાડી નાખું. મેં જો બધું સાફ સફાઈ હતી એ કરી નાખી, અને અહીંયા પોતો ને એવું બધું મારવાનો હતો તો પોતો ને એવું બધું આમ કમ્પ્લીટ આજ કામ થઈ ગયું છે, એટલે સાફ સફાઈનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે મજા આવી ગઈ. નાસ્તો જો ઘડીક થાકી ગયા છે તો ઘડીક પોરો ખાઈ લઈએ ને. વાગી ગયા કેટલા ખબર છે તમને? સાડા પાંચ વાગી ગયા. સાડા પાંચ વાગે હું નવરી થઈ. એટલે જો અટાણે તો હા દી હાથમાં ગયો છે ને હું તો છે ને રસોઈ બનાવવા વહી ગઈ હી. અને અટાણે જો સંદીપ ભૈયા છે કામેથી. કા સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે તો મહુવાથી કામે આવી ગયા છીએ ને ઘરે હવે ધૂપ દીવા કરીને બેઠા છીએ.
હું ગોતતા હા કહું
વાહિકા
વાય કે નાખી દીધા.
હું અહીંયા જોતો હોય કે વાહિકા થઈ ગયા પૂછું, પણ એ બહાર રહોડામાં રાંધતી હતી, આવે પછી કઈક કહું ને.
હમ કેમ થઈ ગયું રેડી?
મસ્ત મસ્ત સાફ સફાઈ થઈ ગઈ મકાનની.
હે તમારે વિનય થઈ ગયું ને?
કોણ પૂરી હતી એમ?
કોઈ નતું, આ એમ પોતે હું એકલી હતી.
વાહ વાહ, ઓહો, એમ પોતે શું વાત
થાકી જાય સંદીપ, આજ તો થાકી જાય. પેલો તો પંખો ચાલુ કરવા દે, કેમ કે આજ ગરમાહટ જ એટલો છે.
પંખો ચાલુ કરી દે.
વરસાદની વાટ જોતા ને તો વરસાદ જ ન આવ્યો.
ઉકળાટ બહુ છે છે ને ઉકળાટ.
ઉકળાટ બહુ છે. કા સંદીપ? છે ને ઉકળાટ છે, એવું છે.
હું બેઠા બેઠા પલ્લી જાય.
હે એસી નખો બી
ટાઈટ હોય.
આપણે એસી ની જરૂર નહીં ગામડિયાને. હે આપણે કુદરતનો પવન હોય ને એના જેવો એકેય ન હાલે.
હમ
હે સંદીપ?
બહુ એવો ધાબા પકડી ગયો યાર.
એવું બધું છે ને. આજ તો મસ્ત સાફ સફાઈ અને આમ તહેવાર આવે છે એટલે મજા આવે છે. કા સંદીપ?
હા,
અટાણે જો બધું કામકાજ કરીને બેઠા છે. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હે ને ગમ્યો હોય તો લાગશે મન.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો ફેમિલી.
તો હવે મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.
જય માતાજી, બાય બાય.